ચાંચ બંદરના લોકોને હવે રાજુલા પહોંચવા માટે સરળતા થવાની છે. ચાંચ બંદરથી વિક્ટર પોર્ટને જોડતી દરિયાઈ ખાડી પર 93 કરોડથી વધુના ખર્ચે બનનારા પુલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. રાજ્ય સરકારના મંત્રી કુંવરજી બાવળિયાના હસ્તે આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ચાંચ ગામના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ચાંચ બંદર ગામમાં 10,000થી વધુ વસ્તી છે, જેમાં મોટા ભાગે કોળી સમાજના અને મજૂર વર્ગના લોકો વસવાટ કરે છે. આ ગામના લોકોને રાજુલા પહોંચવા માટે 40 કિલોમીટરનું લાંબુ અંતર કાપવું પડતું હતું, જેના કારણે વિદ્યાર્થીઓ અને મજૂરી કરતા લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો. આ પુલ બનવાથી આજુબાજુના ગામડામાં મજૂરી કરવા જતા લોકો, બાળકો અને વિદ્યાર્થીઓને અવરજવરમાં ખૂબ મોટો ફાયદો થશે, કારણ કે હવે તેમને 40 કિલોમીટર નહીં કાપવું પડે. દરિયાઈ ખાડીમાં આ પુલ બનવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે શું કહી રહ્યા છે કુંવરજી બાવળિયા અને ધારાસભ્ય હીરા સોલંકી, સાંભળી લો.
આમ તો આજે હું ગુજરાત રાજ્ય સરકારનો ખૂબ ખૂબ આભારી છું અને અમારા મૃદુ અને મુક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈનો ખાસ કરીને આભાર માનીશ કે અમારા ચાંચ જેવા ગામને ધ્યાને લઈ અને 93 કરોડ રૂપિયાની એક વહીવટી મંજૂર આપી અને 85 કરોડ રૂપિયા આજે ટેન્ડરની મંજૂરી આપી અને 2.1 કિલોમીટરનો વિક્ટરથી લઈ અને ચાંચ સુધીનો રસ્તો અને 500 મીટરનો પુલ જ્યારે અહીંયા બનવા જઈ રહ્યો છે, ત્યારે હું ખાસ કરીને આભાર આદરણીય અમારા કેબિનેટ મંત્રી શ્રી અને અમારા સમાજના વડીલ મુરબ્બી આદરણીય કુંવરજીભાઈનો પણ આભાર માનું છું. અને સાથોસાથ આ જિલ્લાના અમારા પાંચે ધારાસભ્યશ્રીઓ અને સતત આ પ્રયત્ન કરી અને જ્યારે આ એક આકાર ચાંચ ગામમાં લેવા જઈ રહ્યો છે, એક પુલનો આકાર, ત્યારે આ ગામના લોકો ખૂબ રાજીપો વ્યક્ત કરે છે. અને ફરીથી એકવાર હું આદરણીય અમારા મુખ્યમંત્રી શ્રી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું કે અમને આટલી મોટી રકમ ચાંચ ગામને આપી હોય. અને આપ જુઓ છો એમ આજે આ ગામના લોકોમાં જે રાજીપો છે, કેમ કે ખાસ કરીને આ ગામના લોકો સંપૂર્ણપણે મજૂરિયાત વર્ગના લોકો છે. સવારે ઘરેથી નીકળી જાય અને ત્રણ ત્રણ ચાર ચાર મહિને પછી પાછા પરત આ ગામમાં ફરવાનું થતું હોય. પણ હવે અમને એવું લાગે છે કે આજે હવે સવારે જશે એટલે સાંજના પાછળનો રોટલો ઘરે ખાઈ શકશે એવી સ્થિતિ નિર્માણ થવા જઈ રહી છે. ત્યારે હું આ ગામના આગેવાનોનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ખાસ કરીને ફરીથી એકવાર હું આદરણીય કુંવરજીભાઈનો અને મુખ્ય
સભા મત વિસ્તારના માનનીય ધારાસભ્ય હીરાભાઈ સોલંકીના વિધાનસભા મત વિસ્તાર, જેમાં ઘણા લાંબા સમયથી ચાંચ અને વિક્ટર પોર્ટ વચ્ચેના દરિયાઈ ખાડી પર આ બ્રિજની માંગણી ખૂબ લાંબા સમયથી થતી આવતી.
આ વિસ્તારના સન્માનીય ધારાસભ્ય હીરાભાઈ અને એમની સાથે મળીને માનનીય મુખ્યમંત્રી સાહેબને આ બાબતે ધ્યાન દોરતા એમણે ખાસ કિસ્સામાં આ બ્રિજ મંજૂર કર્યો છે, જેની લંબાઈ 550 મીટર જેટલી છે અને એમાં લગભગ 22 ગાળા સાથે આ એની કુલ લંબાઈ 2.1 કિલોમીટર. બંને બાજુ બ્રિજ સહિતના એપ્રોચ રસ્તા પણ બંને બાજુ આવશે. એટલે જે વર્ષોથી આ વિસ્તારની માંગણી કે જેમાં ચાંચ, ખેરા, પટવા આ ત્રણેય ગામના લોકોને સામે કામ ધંધા માટે જવા માટે પોર્ટ ઉપર અને ખાસ કરીને સામેના વિસ્તારોમાં જવા માટે 40 કિલોમીટરનું અંતર કાપવું પડતું. આ બ્રિજ બનતા લગભગ હવે 20 કિલોમીટર એટલે અડધું અંતર થશે. સામે પોર્ટ ઉપર ક્યાંય નાની મોટી મજૂરીઓ જવા માટે આ વિસ્તારના લોકોને ખૂબ સરળતા ઊભી થશે અને સમય શક્તિનું અને જે જોખમ હતું એમાંથી આ વિસ્તાર મુક્ત થશે. આ વિસ્તાર માટે આ એક બ્રિજ એક આશીર્વાદરૂપ બની રહેશે. આ સમયસર પૂર્ણ થાય અને સારી મજબૂતાઈથી થાય એ માટેના આજે માનનીય હીરાભાઈ અમે બંને સાથે હતા અને એમની એજન્સીના મારા અધિકારીઓને બોલાવીને સૂચનાઓ આપી છે. આ બ્રિજની વહીવટી મંજૂરી 93 કરોડમાં અને ટેન્ડર લગભગ 84 કરોડની આસપાસમાં આ મંજૂર થયું છે. એટલે સમયસર અને સારી ગુણવત્તાવાળું આ કામ અને પૂર્ણ થશે એવો મને ભરોસો છે, જેથી આ વિસ્તારના ખાસ કરીને ચાંચ બંદર ઉપરથી સામેના વિસ્તારમાં જવા માટે જે ખાસ રોજીરોટી માટે જવું પડતું એ બધાને ખૂબ અનુકૂળતા થશે.